પ્રયાગરાજમાં આયોજિત મહાકુંભ 25ના સફળ આયોજનમાં પ્રયાગરાજના NCC ગ્રૂપ હેડક્વાર્ટરે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. NCC ગ્રૂપ હેડક્વાર્ટર પ્રયાગરાજે તેના 12 લોજર યુનિટ સાથે મળીને 13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી દરમિયાન પ્રયાગરાજમાં આયોજિત મહાકુંભ 25ના સફળ આયોજનમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું, જેમાં 11 અધિકારીઓ, 52 અન્ય રેન્ક ઓઆરએસ અને 1100 એનસીસી કેડેટ્સે સક્રિયપણે ભાગ લીધો હતો. સિવિલ એડમિનિસ્ટ્રેશન સાથે એનસીસીની સંડોવણી માટેનું માળખું જૂન 2024માં આકાર લેવાનું શરૂ થયું હતું, જ્યાં NCC ગ્રૂપ હેડક્વાર્ટર પ્રયાગરાજના ગ્રુપ કમાન્ડર બ્રિગેડિયર યુએસ કંદિલ અને મેલા અધિકારી વિજય કિરણ આનંદ વચ્ચેની ચર્ચાઓ દ્વારા સુવિધા આપવામાં આવી હતી. નવી દિલ્હીમાં ડીજી એનસીસી અને લખનૌમાં એડીજી એનસીસી ઉત્તર પ્રદેશ તરફથી મંજૂરી મળ્યા પછી NCC ગ્રૂપ હેડક્વાર્ટર પ્રયાગરાજે મહાકુંભ વિસ્તારમાં એનસીસી કેમ્પની સ્થાપના કરી હતી. મહાકુંભ 25ને સફળ બનાવવાના હેતુથી NCC ગ્રૂપ હેડક્વાર્ટર દ્વારા ચાર સુસંકલિત શિબિરોનું આયોજન કરવામાં આવ્યું હતું. શિબિરની શરૂઆત પહેલા 850 કેડેટ્સે કોઈપણ અણધારી ઘટનાઓ માટે તૈયાર થવા માટે આપત્તિ વ્યવસ્થાપનની વિશેષ તાલીમ લીધી હતી. NCC ગ્રૂપ હેડક્વાર્ટર પ્રયાગરાજ દ્વારા આયોજિત દરેક શિબિરમાં 275 કેડેટ્સે ભાગ લીધો હતો, જેમણે સંગમ સ્નાન દરમિયાન ભક્તોની હિલચાલનું સંચાલન કરવામાં અને તેમને માર્ગદર્શન આપવામાં આવશ્યક ભૂમિકા ભજવી હતી. આપત્તિ વ્યવસ્થાપન અને કટોકટી પ્રતિસાદ માટે પ્રતિબદ્ધ કેડેટ્સે તેમના પ્રિયજનોથી વિખૂટા પડી ગયેલા ભક્તોને અસરકારક રીતે મદદ કરી તેમને તેમના પરિવારો સાથે પુનઃમિલન કરવામાં મદદ કરી હતી. નાર્કોટિક્સ બ્યુરો ઓફ ઇન્ડિયાના સહયોગથી એનસીસી કેડેટ્સે આ કાર્યક્રમના સામાજિક પ્રસારને આગળ વધારતા નાગરિકોમાં ડ્રગ વ્યસન અંગે જાગૃતિ ફેલાવી હતી. ઐતિહાસિક મહાકુંભ 2025માં NCC ગ્રૂપ હેડક્વાર્ટર પ્રયાગરાજના નેજા હેઠળ આયોજિત એનસીસી શિબિરો દ્વારા કેડેટ્સ દ્વારા ભક્તિ અને આદર સાથે આપવામાં આવેલા સહકારને કાર્યક્રમમાં ઉપસ્થિત ભક્તો તેમજ મહાકુંભ મેળા અધિકારી અને વરિષ્ઠ પોલીસ અધિકારીઓ દ્વારા વ્યાપકપણે પ્રશંસા કરવામાં આવી હતી.
टास्क हमने इनके लिए किया था, हमारे को 10 पॉइंट दिए थे। 10 पॉइंट पे हमने 10-10 अपने कैडेट्स रखे थे, जो कि वहाँ पे traffic management, public management, lost and found और बेसिक असिस्टेंस देने के लिए था। जो दो तीन अच्छे इंसिडेंट्स हैं जो हमारे बच्चों ने किए हैं, ये दो या तीन लोग अपना ग्रुप के साथ भटक गए थे, तो जो हमारे कैडेट्स थे उन्होंने अपना पता करके दूसरे कैडेटों से कि वहाँ पर ऐसे लोग आए हुए हैं, इस जगह से अनाउंसमेंट करवा के उनको मिलवाया। जो जिस उद्देश्य से हमने इस कैंप को इस्टेब्लिश किया था कि हम हमारी जो जनता, देश की जनता जो इस धार्मिक उत्सव के लिए आ रही है, उसमें हम जितना योगदान दे सकें दें। एंड मैं कहता हूँ 100 में से 90% से ऊपर हमारी सेटिस्फेक्शन लेवल रहा है।
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.